ઘણા બધા લોકોના મનમાં એક સામાન્ય પ્રશ્ન હોય છે કે સ્નાયુ અથવા તો સાંધાનો કોઈ પણ દુખાવો હોય તો તેમાં ગરમ શેક કરવો જોઈએ કે ઠંડો? તો ચાલો આજે આ વિડીયોમાં વાત કરીએ કે કયા પ્રકારના દુખાવામાં કયા પ્રકારનો શેક ઉપયોગમાં લઈ શકાય. હવે સૌપ્રથમ જાણીએ કે ઠંડા શેક અને ગરમ શેક બંને કામ કઈ રીતે કરે છે. હવે ઠંડા શેકનું કામ છે કે જે પણ જગ્યા પર શેક કરવામાં આવે ત્યાં થોડા સમય માટે નમનેસ પ્રોવાઈડ કરવી અને ત્યાં જે પણ નસો લોહી પહોંચાડતી હોય તેનું વેસોકોન્સ્ટ્રિક્શન કરવું, એટલે ત્યાં બ્લડ સર્ક્યુલેશન ઘટે છે. અને બીજી બાજુ ગરમ શેકનું કામ છે કે તે જગ્યા પર બ્લડનું સર્ક્યુલેશન વધારવું કે જેના દ્વારા ત્યાં હિલિંગ પ્રોસેસ શરૂ થાય. હવે કોઈપણ જગ્યા પર જો નવો દુખાવો હોય અથવા તો જો તરત જ વાગ્યું હોય તો ત્યાં પહેલાં ઠંડા પાણીનો શેક કરવો જોઈએ, કારણ કે ઠંડા પાણીથી ત્યાં થોડા સમય માટે નમનેસ પેદા થશે અને તેના કારણે દુખાવામાં પણ થોડી રાહત મળે અને જો સોજો આવતો હોય તો એ પ્રક્રિયા પણ ધીમી પડી જાય. અને બીજી બાજુ જો કોઈ જૂનો સ્નાયુ અથવા તો સાંધાનો દુખાવો હોય કે ત્યાં શરીરમાં સોજા આવતા હોય અથવા તો સ્ટીફનેસ આવતી હોય ત્યાં ગરમ પાણીનો શેક કરવો જોઈએ, કારણ કે ગરમ પાણીના કારણે ત્યાં બ્લડનું સર્ક્યુલેશન વધે છે અને સોજા પણ ધીમે ધીમે ઓછા થાય છે. આવી રીતે જ્યાં પણ નવો દુખાવો હોય અથવા તો જ્યાં બ્લડ સર્ક્યુલેશન ઘટાડવાની જરૂર હોય ત્યાં ઠંડો શેક કરવો જોઈએ અને જ્યાં પણ દુખાવો જૂનો હોય અથવા સ્ટીફનેસ રહેતી હોય, એટલે કે જ્યાં બ્લડ સર્ક્યુલેશન વધારવાની જરૂર છે, ત્યાં ગરમ પાણીના શેકનો ઉપયોગ કરવો જોઈએ.